સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. દસ હજાર વર્ષ તપ કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે, ભક્તો, વરુથિની એકાદશી કરવાથી તેટલા જ ફળની પ્રાપ્તિ તત્કાળ થાય છે. જે મનુષ્યનું ભાગ્ય ખરાબ હોય અને તેને જો તેનું ભાગ્ય બદલવું હોય તો વરુથિની એકાદશી કરે તો તે મનુષ્યનું ભાગ્ય તત્કાળ બદલાઈ જાય છે. ભક્તો, આવી પવિત્ર અને પાવન અને આવી ભાગ્ય દેનારી વરુથિની એકાદશી કેવી રીતે કરવી જોઈએ અને તેની મહાત્મય કથા શું છે, આવો આપણે સાંભળીએ. ભક્તો, ચૈત્ર માસમાં વદ પક્ષમાં વરુથિની એકાદશી આવે છે અને આ એકાદશીની જે મહાત્મય કથા છે તે આ પ્રમાણે છે. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે વસુદેવના પુત્ર શ્રીકૃષ્ણ, તમને નમસ્કાર કરીને પૂછું છું કે ચૈત્ર મહિનામાં કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે અને તેનો મહિમા મને કહો. ત્યારે શ્રીકૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની વરુથિની નામે એકાદશીના આ લોકને વિશે તથા પરલોકને વિશે સૌભાગ્ય દેનારી છે. વળી વરુથિની એકાદશીનું વ્રત કરવાથી પાપોનો નાશ થઈ સદાય સુખની અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ખરાબ ભાગ્યવાળી જે સ્ત્રી આ વ્રત કરે છે તે સૌભાગ્યને પામે છે. આ વરુથિની એકાદશી સર્વ લોકોને ભોગ દેનારી, મોક્ષ આપનારી, સર્વ પાપને હરનારી અને ગર્ભવાસને ટાળનારી છે. વળી આ એકાદશીના વ્રતથી જે માંધાતા રાજા તે સ્વર્ગમાં ગયા છે. આ ઉપરાંત આ વરુથિની એકાદશીના વ્રતથી ધુંધુમાર વગેરે ઘણા રાજાઓ સ્વર્ગને પામ્યા છે. તેમ સાક્ષાત ભગવાન શિવ પણ બ્રહ્માના કપાળથી છૂટ્યા છે. દસ હજાર વર્ષ સુધી તપ કરવાથી માણસને જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ તે માણસને વરુથિની એકાદશીનું વ્રત કરવાથી પણ પ્રાપ્ત થાય છે. કુરુક્ષેત્રને વિશે સૂર્યગ્રહણને ટાણે જે માણસ એક ભાર સોનું આપવાથી જે ફળ પામે છે તે જ ફળ વરુથિની એકાદશીના વ્રતથી પમાય છે. શ્રદ્ધાવાળો જે મનુષ્ય વરુથિની એકાદશીનું વ્રત કરે છે તે મનુષ્ય આ લોકમાં તથા પરલોકમાં પોતાની ધારેલી અથવા તો ઈચ્છેલી વસ્તુઓને પામે છે.
હે નરપતિઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, પવિત્ર એવી આ વરુથિની એકાદશી પવિત્ર કરનારી, મોટા પાપોનો નાશ કરનારી અને આ એકાદશીનું વ્રત કરનારને ભોગ તથા મોક્ષ દેનારી છે. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, ઘોડાથી હાથીના દાનનું પુણ્ય વધારે છે. હાથીના દાનના પુણ્યથી પૃથ્વીના દાનનું પુણ્ય વધારે છે અને પૃથ્વીના દાનના પુણ્યથી તલના દાનનું પુણ્ય વધારે છે અને તલના દાનના પુણ્યથી સોનાના દાનનું પુણ્ય ઘણું વધારે છે અને સોનાના દાનના પુણ્યથી અન્નના દાનનું પુણ્ય પણ અધિક છે અને અન્નના દાનના પુણ્યથી ઉત્તમ દાન કોઈ થયું પણ નથી અને કોઈ થશે પણ નહીં. હે રાજાઓમાં શ્રેષ્ઠ ઉત્તમ એવા યુધિષ્ઠિર રાજા, અન્નદાનથી પિતૃઓ, દેવતાઓ અને મનુષ્યો પણ તૃપ્ત થાય છે અને કવિઓએ પણ અન્નદાનના સરખું કન્યાદાન કહેલું છે. વળી ભગવાન વિષ્ણુએ કન્યાદાનના સરખું ગૌદાન એટલે કે ગાયનું દાન કહેલું છે તથા ઉપર કહેલા સર્વ દાનોના કરતા વિદ્યાનું દાન અધિક છે. વિદ્યાદાન દીધા જેટલું ફળ નર વરુથિની એકાદશી કરવાથી પામે છે. પાપ કરવામાં મોહવાળા અર્થાત પાપ કરવામાં પ્રીતિવાળા જે નરો જ્યાં સુધી સર્વ પ્રાણીઓનો પ્રલય થાય ત્યાં સુધી નરકની અંદર પડ્યા રહે છે. માટે સઘળા યત્ને કરીને પણ કન્યાઓનું ધન લેવું નહીં. હે રાજાઓના અધિપતિ યુધિષ્ઠિર રાજા, જે નર લોભથી કન્યાઓને વેચીને તેનું ધન લે છે તે નર બીજા જન્મની અંદર જરૂર બિલાડો એટલે કે મીંદડો થાય છે. જે નર પોતાની શક્તિ પ્રમાણે અલંકાર પહેરાવેલ કન્યાને પૈસાની સાથે આપે છે તેના પુણ્યોની સંખ્યા કરવાને ચિત્રગુપ્ત પણ પૂરેપૂરો જાણતો નથી. વળી પોતાની શક્તિ પ્રમાણે અલંકાર પહેરાવી કન્યાને પૈસા સાથે આપનારો જે ફળ પ્રાપ્ત કરે છે તે ફળ માટે વરુથિની એકાદશીનું વ્રત કરનારા વૈષ્ણવોએ દસમના દિવસે કાંસુ, માંસ, મસૂરનું અન્ન, ચણા, કોદરા ધાન્ય, શાક, મધુ, પારકાનું અન્ન ખાવું, ફરીને બીજી વાર ભોજન કરવું, મૈથુન એટલે કે સ્ત્રીઓનો સંગ કરવો, આ દસ વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ. તથા એકાદશીના દિવસે ઝૂકટું રમવું, નિદ્રા કરવી, તાંબુલ ખાવું, દાંતણ કરવું, પારકી નિંદા કરવી, ચાડી ખાવી, પાપીઓની સાથે ભાષણ કરવું, ક્રોધ કરવો, ખોટું બોલવું, આ નવ વાનાઓનો ત્યાગ કરવો. હે યુધિષ્ઠિર રાજા, બારસના દિવસે કાંસુ, માંસ, મદ્ય, ખોટું બોલવું, કસરત કરવી, મહેનત કરવી, ફરી પાછું બીજી વાર જમવું અને સ્ત્રીનો સંગ કરવો, હજામત કરાવવી, તલ ખાવું અને પારકું અન્ન ખાવું, આ અગિયાર વસ્તુઓનો ત્યાગ કરવો. આ પ્રમાણે વિધિસર પુરસ્ચર જે વરુથીની એકાદશી કરે છે તે સર્વ પાપોનો ક્ષય કરે છે અને અંતે વરુથીની એકાદશીના પ્રભાવથી અક્ષય ગતિને પામે છે. આ વરુથીની એકાદશીના દિવસે રાતના જાગરણ કરીને જેઓએ વિષ્ણુને પૂજેલા છે તેઓ સર્વ પાપોમાંથી મુક્ત થઈને અંતે ઉત્તમ ગતિને પામે છે. તેથી હે ધર્મરાજા, સૂર્યપુત્ર યમરાજાથી ડરનારા અને પાપોથી ડરનારા મનુષ્યોએ પૂર્ણ યત્નોથી વરુથીની એકાદશી અવશ્ય કરવી. હે રાજા યુધિષ્ઠિર, આ વરુથીની એકાદશીના પાઠ કરવાથી અને સાંભળવાથી હજારો ગાયો દીધાનું ફળ પ્રાપ્ત થાય છે તથા આ એકાદશીને કરવાથી સર્વ પ્રકારના પાપોમાંથી મુક્ત થઈને અંતે વિષ્ણુના લોકમાં જવાય છે. તે પ્રમાણે શ્રી ભવિષ્યોત્તર પુરાણને વિશે ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની વરુથિની નામની એકાદશીનું મહાત્મય અહીં સંપૂર્ણ થાય છે. જય સ્વામિનારાયણ.